પોરબંદર નજીકના ગોસા ગામની બેટી સીમમાંથી ટ્રેક્ટર લઈને પસાર થતા ભરત નાથાભાઈ ઓડેદરા નામના તેતાલીસ વર્ષના યુવાન ઉપર દસમી ડિસેમ્બરના રોજ કોઈ અજાણ્યા ઇસમે ફાયરિંગ કરતા મોત થયું હતું. પોલીસે હત્યાનો ગુનો નોંધી લીધા બાદ તપાસ શરૂ કરતા ભેદ ઉકેલી લીધો છે અને ગોસા ગામની સીમમાં રખોપું કરવા માટે મોટી મારણ ગામના બે ઈસમો કાસમ જુમા ખારી અને સાજણ ખારીને રાખવામાં આવ્યા હતા. તે પૈકી કાસમ ખારી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનું બહાર આવતા પોલીસે તેની સુરેન્દ્રનગર પંથકમાંથી ધરપકડ કરી લીધી છે અને તેના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. તેણે ફાયરિંગ શા માટે કર્યું, કોઈ ઈરાદો પાર પાડવા માટે હત્યા થઈ છે કે કેમ વગેરે વિગતો બહાર લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તે ઉપરાંત તેને જામગરી બંદૂક તેના કાકા સાજણ ખારી દ્વારા આપવામાં આવી હોવાની કબૂલાત કરતા પોલીસે તેની પણ શોધખોળ હાથ ધરી છે.
અ, તારીખ ગત તારીખ દસ બાર બે હજાર પચીસના ગોસા ગામની બેટી સીમ વિસ્તાર જે છે, સાંજના સાડા પાંચથી પોણા છના ગાળા દરમિયાન એક ખેડૂત નામે ભરત નાથા વડોદરા, એ પોતાના જે ખેત મજૂર છે એની સાથે સીમમાંથી પરત ગામમાં આવી રહ્યા હતા. આ દરમિયાન કંઈ ધડાકા જેવો કોઈ અવાજ થયો અને એમને કશું એમના મજૂરે જે વાત કરી એ પ્રમાણે એમને એવું લાગ્યું કે પોતાને શોક લાગ્યો અને અમારા ભરતભાઈ નાથાભાઈ વડોદરાનું સ્થળ ઉપર જ અવસાન થઈ ગયું. એની બાદ અમે એ બાબતે પોરબંદર પોલીસે તપાસ કરતા એવું જાણવા મળેલું કે સીમનું રખોપું કરવા માટે મોટી મારણ ગામના એક બે શખ્સો, જે પોતે સંબંધમાં કાકા ભત્રીજા છે, એકનું નામ છે કાસમ જુમા ખારી અને બીજા છે ગેલા સાજા ઉમર. આ બંનેને ગામ લોકોએ રખોપા છે એના માટે રાખવામાં આવેલા હતા. અને આ જે બંને શખ્સો છે એમણે પોતાની પાસેનું જે દેશી સામગ્રી બંદૂક હોય એ દેશી સામગ્રીની બંદૂકમાંથી એક રોજ ભગાડવા માટે ફાયરિંગ કર્યું હોય અને એ ગોળી જે છે એ જે આ મરણ જનાર છે આ ગામના ભરતભાઈ નાથાભાઈ વડોદરા, એમને લાગેલી હોવાની હકીકત અત્યાર સુધીની અમારી તપાસમાં અને આરોપીની પૂછપરછમાં બહાર આવી છે. આ પૈકી એક આરોપી કાસમ જુમા ખારી, એને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવ્યા છે. બીજા આરોપી જે છે ગેલા સાજણ, એ અત્યારે ફરાર છે. એના માટે પોલીસની ટીમ એમને શોધવા માટે સતત પ્રયત્નશીલ છે. બનાવના કામે આરોપીઓ દ્વારા જે હથિયાર વાપરવામાં એ હથિયાર સાથેની જે બુલેટ્સ છે એ અને સાધનિક જે ગન પાવડર, આ તમામ વસ્તુ પોલીસે કબજે કારણ એક્ઝેક્ટ આનું શું છે એ બાબતે અત્યારે તપાસ ચાલુ છે. આરોપીના આજે અમે રિમાન્ડ નામદાર કોર્ટમાં માંગવાના છે. વધારે તપાસ થઈ હતી હત્યાનો એક્ઝેક્ટ મોટિવ શું છે એ બહાર આવી છે.
એની સાથે જે આરોપીની
જી, આરોપી જે છે એ ચોરીના એક ગુનામાં સુરેન્દ્રનગર જિલ્લામાંથી નાસ્તા ફરતા આરોપી છે. આરોપી બંને મૂળ મોટી મારણ ધોરાજીના રહેવાસી છે.
કઈ જગ્યાએ?
સોરી.
આરોપીને કોણ પકડી?
જ્યારે આ ઘટનાની અમને જાણ થઈ એટલે મહેરબાની ઓફિસરની સૂચનાથી એલસીબીની ટીમ સતત આની આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી. એ દરમિયાન અમને લિંક બધી ગોઠવતા ગોઠવતા એવું ધ્યાનમાં આવ્યું કે આ લોકો સુરેન્દ્રનગર જિલ્લા ખાતે છુપાયેલા છે. સુરેન્દ્રનગરના લખતર તાલુકામાં આરોપીને એલસીબીની ટીમે પકડ્યો.